શેઠ લાવો, ઓલો કાલ વાત કરી હતી ઉપાડ, હાલો અહીંયા.
એટલે પરેશભાઈ તમે આવી ગયા?
હા
કોઈ હે નહીં ને જોઈ લઉં. એમાં પરેશભાઈ એવું હતું, આપણે ડ્રીમ ઇલેવનમાં મેં ટીમ બનાવેલી હતી.
હા
તો મારે એમ કે મારે કરોડ રૂપિયા લાગશે, સમજ્યા? તો અમે કે બધા લાખ લાખ રૂપિયા આપી દઈશ કારીગરને. પણ એમાં થયું એવું પરેશભાઈ, આપણે કે લાગ્યા નહીં અને મારા પચાસ રૂપિયા હતા ને એ ગયા. એટલે હું તમને વાત કરું ને હાઈસી, તમે પાછું કોઈને કહેશો નહીં ને, કોઈને કહેતા નહીં, કારણ કે આમાં શું હે કોઈને ખબર ન હોય.
હા, કોઈ નહીં.
તમને દેખાડી દઉં ને તો ગીસામાં ત્રીસ રૂપિયા ચા ના વહી જાય, તમને તેથી ખબર પડી જાય કે આ માગી ચા પીવે.
હા
એટલે જો ત્રીસ રૂપિયા કોઈ પાસે કઈ ન દેતા હો ને, આમાં શું હે કારીગર પાછા વહી જાય. આમ નામ આપણે હાંકવાનું હે. જો કાલ પાછી બીજી ટીમ બનાવી છે, લાગી જાય છે ને તો બધા દોઢ દોઢ લાખ રૂપિયા આપી દેવાય, કે લાખ નહીં દોઢ દોઢ લાખ. જેને આપણે ઉપર લઈ ગયા એને આપણે લાખની જગ્યાએ દોઢ લાખ રૂપિયા આપવાના છે. પણ તમારે અત્યારે કોઈ નથી કહેવાનું. ખાસ કરીને આપણે ઓલા રમેશભાઈને નતા આવ્યા ઉપાડ માગવા, આપણે કારીગર રહ્યા તેમ પણ અંદર જઈને કોઈ કહેતા નહીં.
હમ હા, કોઈ નહીં કહું, હાલો.
ઓલા આપણા વિક્રમભાઈ એમને એંશી હજાર લખાયેલા, રમેશભાઈ લાખ રૂપિયા લખાયેલા, બધાને દોઢ દોઢ આપી દીધું આપણે.
હા,
कैसा लगा मेरा मजाक? <laughs>
પણ ખાસ આ તમને આખી મોનોપોલી ખબર પડી જાય. તો હું એમ કહું ચા પાણી મગાવો
હું મગાવું?
તો ભલા ભાઈ તમને ખબર છે મારી પાસે ભાડાના જ છે.
એટલે આ શેઠે એને પણ મારું કારીગરનું કરી જાય છે.
હું કહું તે હું કહું તે મગાવો ને તો સારું, નકર હવે કઈ આ રહ્યું નથી.
આ
અને કહી દો તો સારું, હું કહું.
લો હાથ પાડું જયલાલ. એટલે જયલો દહીં ની આવા દે ચા.
હા બા
હા શેઠ, ઓલા પરેશભાઈ મેં વાત સાંભળી કે લાખ રૂપિયા ઉપર આપ્યો, આપણું શું થયું?
આવો વિક્રમભાઈ આવો. પરેશભાઈ કહી દીધું.
મને કીધું
જો વિક્રમભાઈ, આપણે તમે બે દી રાહ જુઓ, કારણ કે બે દી રો પરેશભાઈને અત્યારે મેં આપી દીધા હે અને એમને કીધું કે તમે કોઈ ગયા હતા, પણ પરેશભાઈ તમને કહી દીધું
હા,
પરેશભાઈએ મને કીધું કે લાખ રૂપિયા મને ઉપર આપ્યા.
લાખ તમને હું વિક્રમભાઈ દોઢ લાખ રૂપિયા આપી કેટલા, પણ
મેં કીધું હું લાખ રૂપિયા, દોઢ લાખ,
कैसा लगा मेरा मजाक? <laughs>
તમારે થોડાક દી રહી જાઓ, બે દી રહી જાઓ, પછી તમને હું કરી દઈશ, બરોબર?
કાંઈ વાંધો નહીં, ન કહો
બીજા કોઈને એ ન કહેતા તમે. હા તે હા બરોબર, બીજા કોઈ ન કહેતા એમ બે દી રો કરી દઈશ હું કઈ.
સારું હાલો, હા તો વાંધો.
લાવો લો શેઠ ઉપાડ.
એટલે રમેશભાઈ તમે આવ્યા,
તો આવવું જ પડે ને, કીધું હોય તો આવવું ન પડે.
મેં તમને કાલનું કીધું કે હા.
કઈ નહીં.
હવે તમને પછી કોને બીજા ઓલા પરેશભાઈ કીધું?
બધાએ મને કીધું કે જાઓ હવે ઉપાડ આપે ને હમણાં ખાલી થઈ ગઈ.
એટલે રમેશભાઈ એમાં એવું થયું, પરેશભાઈને આપણે આપ્યા ને આખી વાત કરી અને વિક્રમભાઈ આવ્યા હતા. વિક્રમભાઈને આપણે કીધું હે દોઢ દી રહી જાવ, ખાલી દોઢ દી, બે દીમાં આજ હાથ જાય ને આજની રાત, એટલે કાલ પૈસા એ પૈસા.
હમ.
કારણ કે હવે તમને વાત કરી દઉં, કોઈને કહેતા નહીં. જો આપણે દીદી કીધું ને, મેં ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવી હતી, તો મારે કે કરોડ મારે જ લાગવાના. રાતે સપનું આવ્યું તો પૈસે ખબર પડી કે એ તો પચાસ ગયા મારા. રમેશભાઈ ટીમ બનાવીને મારે કે દોઢ કરોડ આવશે, પચાસ રૂપિયા જ્યાં એ તમે રહો થોડાક દી. આજ બીજી બનાવેલી છે, ભારતની મેચ છે, દોઢ કરોડ આવે ને તમે બે લાખ રૂપિયા લઈ જજો, બરોબર?
બે લાખ પાછા માગે.
બે લાખ રૂપિયા લઈ જજો અને લાખ રૂપિયા તમારા ખાવ અને
હા,
कैसा लगा मेरा मजाक? <laughs>
લાખ રૂપિયા પાછા તમારે આપવા હોય તો ભલે, નકર વાપરજો.
વાંધો
પણ તમે બીજા હવે ઓલા કોઈને ન કહેતા. ઓલા બેન મેં સમજાયા પણ કહી દીધી કે ઉપાડ ચાલુ હોય, આપણે તમે થોડાક દી રહી જાઓ, પછી હું તરત બધાને આપવાનો હતો, બરોબર? બીજા કોઈને કહેતા નહીં.
તારે ચાલી પૈસા
સારું
બેઠા હો.
શેઠ પાસે કઈ નથી આપણું ભૂરા, કઈ નથી.
એ પૈસા જ નથી. ત્યાં લાખ લાખ રૂપિયા ઉપાડનું કીધું હે અને એ કેમ આ બધું આમ?
એ બધી વાતો કરે છે, એની પાસે એક રૂપિયો નથી.
હા,
આ તો મારી દસ રૂપિયાની ચાય મારી પી ગયા છે.
નો
હવે કારખાનું બીજું બદલાવ વિચાર છે.
આપણે તો કારખાનું તો બીજું બદલાવવું પડશે, કારણ કે આપણને લાખ લાખ રૂપિયા લખાયા ઉપર જાતે એમ કીધું બીજા પચાસ પચાસ હજાર આપ્યા.
એ લાખ રૂપિયા તમને દીધે નહીં અને કારખાનું બદલાવું તો બદલાઈ નાખો, કે સારું હોય ને અહીંયા કારખાને બે જાઓ, એની પાસે એક રૂપિયો નથી.
હા,
વાતો કર્યા એટલે બધું બંધ કર્યું છે.
તો તેમાં તારે આ બધું બંધ કરીને બેઠા હો એવું એમ ને? હું મારે કે હા, કારીગર કેમ બધા બંધ કરીને બેઠા એક ટકાની શાંતિ.
આપણે બધા બીજા જવાના એટલે ફેર તો આવવાના તે વાય વાય લેવા, પૈસા પૈસા નહીં મળે
હા, પછી તો મળે જ તે ને, બધા વ્યાજ એવી તો મળે.
તો બસ આ એમ એટલે એની હાટું મીટિંગ કરી.
હા, આપણે બે દી પહેલા લખાયા નતા લાખ લાખ રૂપિયા કીધું હે.
હા હા, એ રવા દે. એ મારી પાસે ચાય છે ને, એ ચાય મારી પી ગયા અને મારી પાસે ભાડાના ત્રીસ રૂપિયા ઉપર જતા લઈ ગયા છે.
હા, તેરી રૂપિયા લઈ ગયા.
એ પાછું મને કીધું હોય કે કોઈ કહેતો નહીં કારીગરને, તો આ બધા મેં તમને કીધું
હા, તો આમાં આમાં આપણને લાખ રૂપિયા છે ને આપે એમ.
લાખ રૂપિયા તમે ભૂલી જવાની.
કાંઈ નહીં પાય.
ચાય નહીં ભાઈ, આ તો ચાય નહીં આપણે દેવા પડશે એમ.
ચાય માગી પીશે. હવે આપણે કારખાનું તો બીજું બદલાઈ નાખીએ, અહીંયા નહીં મેળ આવે.
હમ.
જો જોયા શેઠ આવે તો આપણને એમ કે પૈસા આપું તો આપણે પાછા આવશું.
આવશું.
હા તો કેમ કારીગરો કરવું?
વહી જ જવાનું હોય ને.
હા તો બસ તાર તો આપણે બીજા કારખાનું ગોતી લઈએ,
કાલથી બીજે વહી જાય.
કાલથી બીજે વ્યાજ આવીએ. અહીંયા શેઠ શાને બીજા પાસે માગે, ભાડાને બીજા પાસે માગે, અને આપણી પાસે ચોપડીમાં લખાવે કે લાખ રૂપિયા આપી, લાખના બદલે કે ઉપર સલાહ હું બીજા પચાસ હજાર આપી, કઈ આપે નહીં, ચાને આપણી પાસે લઈ જાય તો આપણે શું સમજવાનું?
હમ.
એટલે આપણે હે ને કારખાનું કાંઈક બીજું બદલાઈ નાખીએ, કંઈક નવું કારખાનું ગોતી. બે મહિનો આવે એમાં પૈસા કોઈ લાગે તો આપણને એમાં વાયદો દીધો હોય કે એમાં પૈસા લાગે એટલે હું તમને દોઢ દોઢ લાખ રૂપિયા આપીશ.
કોઈ ના લાગે. હમ.
તો એમાં પૈસા કે લાગે ને આપણને કે દે નહીં. તો ચોપડીમાં એમને લખ્યા જ છે, પણ લાગે તાર દે ને.
હમ.
હવે આપણે હે ને મહેરબાની કરીને કારખાનું બીજું કોઈ દે. એમાં એવું છે માથે હાઈટમ આઈટમ આવે તો આપણા બધા કારીગરને હાઈટમ આઈટમ બગડે, એ બગાડવી એ કરતાં આપણે બીજે કોઈથી બે જવી, આપણે જે થોડુંક વાપરવાનું થાય ને આ તો આપણને લખાઈ લખાઈ જ કરશે, સાને આપણી પાસે લઈ જશે.
હા. હમ.
તો મિત્રો, કેવી મજા આવી આપણા વિડીયોની અંદર? મિત્રો, આપણે બ્લોગની ચેનલ છે જે ધરમસિંહ બીકે વ્લોગ ચેનલ, એની અંદર આપણે અવારનવાર આવા કોમેડીવાળા બ્લોગ લેતા હોઈએ છીએ, જે મનોરંજનવાળા હોય, ધાર્મિક બધા બ્લોગ લેવી છીએ. અને ઘણા આપણે આપણી જે ચેનલ છે ધરમસિંહ ડાયમંડ, ઘણા એમાં જઈને કોમેન્ટ કરતા હોય કે તમે ફાંકા મારવા મળ્યા છો. તો મિત્રો, આપણે બ્લોગની અંદર આ વિડીયો નાખ્યું છે. કોઈ આપણે હીરાની ચેનલ લઈને છે ધરમસિંહ ડાયમંડ, એની અંદર આપણે કોમેડીવાળા ન નાખતા તમને મેં કીધું હતું, પણ બ્લોગની અંદર કાયમ તમને કહું છું કે મનોરંજન કરતા હોય છે, હીરાવાળાને મગજ ફ્રી થાય અને આપણે કારખાનું ફેરવેલ છે અને આ બધા મિત્રો બધા છે, એટલે આપણે મનોરંજન માટે આવા બધા બ્લોગ લેવી છીએ. તો તમને મજા આવતી હોય તો ધરમસિંહ બીકે વ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર સારા સારા બ્લોગ તમને મળતા રહે. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.